જૂનાગઢના ભેસાણ તાલુકાના રાણપુર ગામે રાણેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં સતત ચાલીસ દિવસ સુધી વૈદિક યજ્ઞ ધર્મોત્સવનું અનુષ્ઠાન કરવામાં આવ્યું. જૂનાગઢના ભેસાણ તાલુકાના રાણપુર ગામે રાણેશ્વર મહાદેવ મંદિરે ગુરુ દત્તાત્રેય સંસ્થાન ગિરનાર તેમજ ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુ દ્વારા અતિ દુર્લભ ચાલીસ દિવસીય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞોત્સવમાં ગુજરાતના વિવિધ ક્ષેત્રોમાંથી કુલ બસો વિદ્વાન બ્રાહ્મણો સતત ચાલીસ દિવસ સુધી યજ્ઞ અનુષ્ઠાન કરશે, તેમજ ભારતભરના અલગ અલગ પ્રાંતમાંથી આધ્યાત્મિક વિભૂતિઓ પણ અહીં ઉપસ્થિત રહેવાની હોય, જેમાં અયોધ્યામાં રામ મંદિર માટે જેમણે શુભ મુહૂર્ત નક્કી કરીને પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી એ વેદ પુરુષ વિદ્વાન આચાર્ય ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડ પણ અહીં પધાર્યા હતા. યજ્ઞશાળામાં સૂર્યના કિરણો, અન્ય ભૌગોલિક પરિબળોને સુસંગત રીતે યજ્ઞકુંડ શાસ્ત્ર વિધાનથી બનાવીને સતત ચાલીસ દિવસ સુધી યજ્ઞ કરવામાં આવશે. આ સનાતન વૈદિક ધર્મોત્સવમાં અન્નપૂર્ણા માતાનો રાજ્યોપચાર પૂજન સાથે યજ્ઞ છપ્પન ભોગ થશે અને ભવ્ય ભંડારો થશે, જેમાં લાખો ભાવિક ભક્તો દર્શન પ્રસાદનો લાભ લેશે. બાઇટ મહેશગીરી બાપુ.
રાણપુર રાણેશ્વર મહાદેવના પ્રાંગણમાં જ્યાં ભગવાન ગુરુ દત્તાત્રેયના પીઠાધીશો જેટલા પણ મહંતો થઈ ગયા છે, ગિરનાર ઉપર કમંડળકુંડની જગ્યા, દત્તાત્રેયની જગ્યા, એ બધા જ મહંતોનું સમાધિ સ્થાન તેમજ આ રાણપુર રાણેશ્વરના રાણ ઝાડના નીચે હું અત્યારે ઊભો છું. આ એક બહુ જ દિવ્ય અને પવિત્ર ઝાડ છે, જેના સાથે આખા રાણેશ્વર અને રાણપુર ગામનો ઇતિહાસ જોડાયેલો છે. આ રાયણના લીધે રાણેશ્વર મહાદેવ પ્રકટ થયા. રાણેશ્વર મહાદેવ સ્વયંભૂ જે પ્રકટ થયા એના લીધે જ અહીંયા રાણપુર ગામ, આ ગામને ઓળખાણ મળી. આ જગ્યાના અંદર આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ચાલી રહ્યો છે. તેના સાથે સનાતન વૈદિક ધર્મોત્સવ, યજ્ઞાનુષ્ઠાન મહોત્સવ. આપણા સનાતન વૈદિક ધર્મમાં યજ્ઞનું ખૂબ મહિમા ગાયેલો છે અને યજ્ઞ નારાયણ એ દેવતાઓ જે હોય છે એ અગ્નિના મુખથી આહુતિ સ્વીકાર કરીને પ્રસન્ન થાય અને આખા વિસ્તારને સુખ, શાંતિ, આનંદ પ્રદાન કરે, તેમજ આ ભારતને વિશ્વગુરુ બનાવે, ભારત સંપન્ન થાય, વિશ્વના ફલક ઉપર એનું નામ અંકિત થાય, વિશ્વને શાંતિ મળે, તે માટે ખૂબ જ દુર્લભ એવા ચોવીસ પ્રકારના યજ્ઞોનું આ અનુષ્ઠાન છે, જેમાં ઘણા બધા યજ્ઞો થઈ ગયા છે ને હવે મોટા મોટા યજ્ઞો તરફ અમે પ્રયાણ કરી રહ્યા છે, જે દસ જાન્યુઆરીથી ચાલુ થયા છે અને વીસ ફેબ્રુઆરી એની પૂર્ણાહુતિ થશે. વીસ ફેબ્રુઆરીએ અહીંયા અન્નપૂર્ણામાનો બહુ મોટો પંચોપચાર રાજોપચાર પૂજન સાથે યજ્ઞ થશે ને પછી છપ્પન ભોગ એમને ધરવામાં આવશે અને મોટો ભંડારો રાખવામાં આવ્યો છે, જેમાં હજારો સાધુ સંતો તેમજ હજારોની એમાં સંખ્યામાં ભાવિક ભક્તો આવશે, એમનો ભંડારો થશે. તો આ એક અતિ દુર્લભ એવો આ પર્વ છે. હું આપ સૌને જાહેર આમંત્રણ આપું છું કે આપ પધારો, દર્શન અને પ્રસાદનો લાભ લો.
જુનાગઢ જિલ્લો છે, ભેસાણ તાલુકો એટલે રાણપુર ગામ છે. એટલે પૌરાણિક રાણેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. અમૃતગીરી બાપુ એ ખાસ અહીંયા સાધના કરેલી હોય, એટલે એમના શિષ્ય છે મહેશગીરી બાપુ. તો ચાલીસ દિવસનો યજ્ઞ કરવામાં આવેલો છે અને તમે જોઈ શકો છો કે બધા જ આ ભક્તો અને સાથે સાથે જે ભૂદેવો છે બ્રાહ્મણ, એટલે વૈદિક જ્ઞાન એટલે અઢળક. તમે જોઈ શકો છો કે બ્રહ્મદેવ સિવાય તો આ યજ્ઞ થઈ ન શકે. એટલે બધા શાસ્ત્રીઓ બધા જ તમે જોઈ શકો છો કે આ યજ્ઞ કરવાના હોય. દાદા છે આપણી સાથે, આપણે પૂછીશું. દાદા, આપનું નામ શું છે?
જિગ્નેશ જોશી ડાકોરકર.
એટલે દાદા, એટલે વૈદિક યજ્ઞ અને કેવી રીતે કરવામાં આવશે, કેટલા યજ્ઞ આમાં થવાના હોય?
શાસ્ત્રમાં ઘણા બધા પ્રકારના યજ્ઞો કરવાનું આયોજન બધું ઋષિમુનિઓ દ્વારા લખીને બતાવવામાં આવેલું છે. અને હંમેશા જ્યારે ઋષિમુનિઓ કંઈક લખે એટલે સામાન્ય કોઈ પણ જનતાના કલ્યાણ માટે જ એ બધા વિધિ વિધાન લખવામાં અને કરવામાં આવતા હોય છે. તો ઋષિમુનિઓએ જે કંઈ લખ્યું એની અંદર પૂર્ણ શ્રદ્ધા રાખી અને આપણે આ યજ્ઞો કરીએ છીએ. ખાસ કરીને આપણે અઢાર પુરાણ એવું બોલીએ છીએ તો ખરા, પણ અઢાર પુરાણની અંદર મત્સ્ય પુરાણ, અગ્નિ પુરાણ અને સ્કંદ પુરાણ, આ ત્રણ પુરાણો એવા મુખ્ય પુરાણો છે કે જેની અંદર આ બધું કર્મકાંડ આપણા શાસ્ત્રોની અંદર બતાવવામાં આવેલું છે. મહાભારતની અંદર પણ અને શ્રીમદ ભાગવતજી ગ્રંથની અંદર પણ આ બધા યજ્ઞોના વિધિ વિધાન કઈ રીતે કરવા, શું કરવા, એવા યજ્ઞો બતાવવામાં આવેલા છે. યજ્ઞોની ત્રણ પરંપરા છે મુખ્ય. એક વૈદિક પરંપરાના યજ્ઞ, જેને આપણે સોમયાગ કહીએ છીએ, પુત્ર કામેષ્ઠી યજ્ઞ કહીએ છીએ, ઈષ્ટિ કહીએ છીએ, એ બધા યજ્ઞોને પ્યોર વૈદિક યજ્ઞ કહેવાય. ત્યારબાદ સ્માર્ત યજ્ઞ પરંપરા, અર્થાત પુરાણોની અંદર જેનો ઉલ્લેખ આપેલો છે, કોઈ ઋષિમુનિઓએ, કોઈ મહાપુરુષે, કોઈ સારા પંડિતે કોઈ વિશિષ્ટ પ્રયોગની રચના કરી હોય એને સ્માર્ત પદ્ધતિ કહેવામાં આવે. અને તંત્ર માર્ગના જાણનાર જે કોઈ વિશેષ પંડિતો થઈ ગયા હોય એમણે તંત્ર પદ્ધતિ અમલમાં લાવી હોય, જેમ કે શ્રી કરપાત્રી મહારાજ, પરમ પૂજ્ય શ્રી કરપાત્રીજી મહારાજે કોઈ વિશિષ્ટ લખાણ કર્યું હોય તો એવા જે વિશિષ્ટ પ્રયોગો થાય તેને આપણે તંત્ર માર્ગના પ્રયોગો કહીએ છીએ. અને આ બધાનું મિશ્રણ જે જગ્યાએ થાય એને મિશ્ર પરંપરાના યજ્ઞો પણ કહેવામાં આવે છે. આ રીતે યજ્ઞો અહીંયા ગણપતિ દાદાથી માંડીને મહાદેવ દાદા સુધીના બધા જ દેવી દેવતાઓના, જે આપણે મંદિરોની અંદર જે દેવી દેવતાઓને જોઈએ છે અને ખાસ કરીને જે જે અત્યંત મહત્વના જે ગુરુ મહારાજના સમાધિ સ્થાન વગેરે અહીંયા છે, તો એ સમાધિના સમસ્ત ગુરુ સદગુરુઓને સદગતિ પ્રાપ્ત થાય, મોક્ષની પ્રાપ્તિ થાય એવા દિવ્ય હેતુથી ચતુર્વેદનું પારાયણ અને શ્રીમદ ભાગવતજીનું પારાયણ યજ્ઞો સહિત રાખવામાં આવેલ છે.
એટલે તમે જોઈ શકો છો કે શાસ્ત્રમાં, પુરાણોમાં જેટલા બધા યજ્ઞો છે એ બધા જ યજ્ઞ અહીંયા ચાલીસ દિવસમાં થવાના હોય. અને તમે જોઈ શકો છો દાદા જણાવે છે કે અલગ અલગ પ્રકારના આપણા વૈદિક યજ્ઞો અને અન્ય યજ્ઞો બધા જણાવ્યા છે. હવે અહીંયા આ પચાસ ટકા ટાઈમ જેવો આ પૂરો થવા આવ્યો છે યજ્ઞનો, પચાસ ટકા બાકી છે. આજે આખા રાણપુર નગરમાં, રાણપુર ગામમાં કળશ યાત્રા કાઢવામાં આવેલી છે અને આખરી દિવસ જે આ યજ્ઞનો હશે એટલે પંદરથી વીસ દિવસ પછી તો સાધુ સંતો ભંડારો એટલે તાતા લાગશે. ગિરનારની ભૂમિ એટલે તમને ખબર છે કે સંતોની ભૂમિ, અને બધા જ બ્રાહ્મણો તમે જોઈ શકો છો કે આ પુષ્કળ અઢળક જ્ઞાન મેળવેલા બ્રાહ્મણો દ્વારા ખાસા વૈદિક યજ્ઞ ખાસ કરવામાં આવશે. Mahesh Kathiriya, G T V news, Bhesan.
Reporter Mahesh Kathiriya, Bhesan, Junagadh, G T V news.